હા, ખાડીનો માલ આવ્યો છે તમારો. હા, લ્યો માસી, આ 5 દુપટ્ટા આવ્યા છે. 5 દુપટ્ટા છે ભારેમાંથી, આ 2 કોન અને આ ડાયમંડ. ક્યારે આપશો?
ક્યારે દેવાના છે?
આજે શું વાર છે?
બુધવાર.
બુધવાર છે, તો મને શુક્રવારે સવારે જોહે.
સવારે નહીં, બપોરે આપી દે.
એ બપોરે નો હાલે. તમે એક તો 5 દુપટ્ટા છે, એમાં અહીંયા તમે અહીંયા બે દી તમે ટાઈમ માંગો, બે દીમાં તમારે 5 દુપટ્ટા નો થાય.
નો થાય, મહેમાન આવી ગયા.
આમાં ત્યાં ખાલી
બે ગમ આપ્યા તમે.
હું
બે ગમમાં કેમ મારે માલ પૂરો કરવો?
તમે દર વખતેનું તમારે માસી એવું છે, બે ગમ નહીં, તમે આ છે આ મારે 100 ખાતા હાલે છે, ઠેક ઠેકાણે 100 ખાતા હાલે ને એમાં છે ને 2 ગમ આપું ને 2 ગમમાં છે ને અડધા અડધા ગમ તો તોય એમાંથી વધારીને દે. અને આ તમને 2 દીનો સમય આપું, એ મને દોઢ દોઢ દે, એક એક દીમાં 5 દુપટ્ટા ઘા કરી દે.
બધીને થઈ જતું.
તમારું જ હાવ લબાડ જેવું કામ છે માસી.
અબે સાલે.
તમે હરખું એક તો કામ કરીને નથી દેતા, આઠમ નદી મને તમે કેવો લબડાવ્યો. આ હોએ હો ખાતાનો મારે માલ આવી ગયો હતો અને તમારા ખાતાને છે ને 2 દુપટ્ટા હાટું તમે મને મહેમાન આવ્યા મહેમાન આવ્યા એમ કરીને મારે આઈટમ બગાડી હતી તમે.
હા, તે મહેમાન આવી ગયા તો કેવું તો પડે ને તમને પેલા. મેં મટીરિયલ ઘટ્યું તું.
તો અગાઉ કહી દેવાય માસી, અગાઉ કહી દેવાય કે ભાઈ આ તમે આ તમારા દુપટ્ટા લઈને બીજાને પૂરા કરવા હોય, અર્જન્ટ હોય તો બીજાને આપી ગયો તો પૂરા કરાઈ ગયો, એમ તમારે લબડાવાય નહીં. તમે ઠેઠ સાંજે ઠેઠ મને જવાબ આપ્યો, સાંજે ફોનમાં કીધું મારે તો મહેમાન આવ્યા ભાઈ, હવે દુપટ્ટા મારે એમ રાતે 11 વાગે કેમ લેવા આવવા, મારે એક તો વરસાદ ચાલુ ને ઠેઠ આગેથી આવવાનું હોય માલ નાખવા.
આમાં હવે કંઈક 25-30 પૈસા વધારો હવે.
ભાઈ તમારે હરખું કામ નથી કરવું માસી, અને 25-30 પૈસા જે વધારે 1.5 રૂપિયો તો આપું છું 100 ડાયમંડનો.
તો અમને કામ કરવાની મજા આવે ને પૈસા વધારે.
તમારે હવે અઠવાડિયામાં 7-8 દુપટ્ટા કરવા હોય, થોડું કામ કરવાનું હોય ને તમારે ક્યાં ભાવ વધારે? આ તમારે ઉપાડ ઉપાડ જોતો હોય ને તો ઉપાડવું તમ તાર આપી, બરોબર?
કેટલા આપશો ઉપર?
ઉપાડ તો કામ કરતા હોય એટલા ઉપર ઉપાડ હોય. કાંઈ તમે કામ 2000 નું કરો તો મારે કાંઈ 5000 થોડો ઉપાડ દેવાય.
તો પાંચ દુપટ્ટા શુક્રવારે મળશે, બાકી શનિવારે.
એવું ન હોય માસી, તમારે હજી જો ન થાય એમ હોય તો હજી ના પાડી દેજો, લેતો જાઓ. મારે કાંઈ એવું તમારી ઉપર ભૂંગળી નથી ભાંગી. મારે છે ને હજી એવું એવું તમને બધું બહુ હોય ને તો આગળ તમે ઉપાડ ને પગાર ને એવું કરતા હતા, તો હવે આમાં મારે તમને ક્યાંથી ઉપાડ આપવો ને ક્યાંથી હવે તમને પગાર કરી દેવો વેલા?
અબે સાલે.
તો કઈ વાંધો નહીં, કરી નાખો હિસાબ મારો રવિવારે.
આ તો કાંઈ વાંધો નહીં તમ તારે, એવું કાંઈ આપણે કાંઈ નેત નથી તમારી ઉપર મારે કાંઈ. આ તો છે ને મારે 100 ખાતા હાલે છે, 100 ખાતા હાલે, હું ગમે અહીંયા આપું ને આગળ મને 2 કલાકમાં ઘા કરી દે આગળ.
હા, તો રવિવાર.
મારો હિસાબ કરી.
હા, તો તમ તાર કાંઈ વાંધો નહીં, હિસાબ થઈ જાય તમારો રવિવારે. એવું કાંઈ તમારે એવી ધમકી ન આપવાની હોય. એ તો કામ કરવું હોય ને તો બધું કરવું પડે, સહન કરવું પડે. વહેલા કામ બીજાને, અમારે માર્કેટમાં જઈએ ને તો અમને તરત આમ લાંબા ગધેડા જેવા કરી દે, ઢવડાવી ઢવડાવીને, ધોડાવી ધોડાવીને. તો એ ત્યાં અમારું ત્યાં બધું ખાતા હાલતા હોય બે ત્રણ શેઠિયા વાયરે.
હા, તો ઉપાડો તમારો માલ, હાલો, અમારે નથી જોતો.
હા, તે જાય સહી અમે. હા, અમારો માલ જો ઉપાડ્યો ને હા ઉપડ્યા અમે.
ખતમ.
ને હવે આમ જુઓ, હવે આવું ખાતા બાતા ખોલો ને તો હવે પછી કોઈને આવી રીતના નો હેરાન કરતા.
બાય બાય, ટાટા, ગુડ બાય, ગયા.
તમે કામ કરતા શીખી જાજો કેમ લેવું હોય.
હા, અમને આવડે છે કામ કરતા, તમને નથી.
ન દે મટીરિયલ ન દે.
હા, તમારે ટાઈમે કામ નથી દેવું.